અહીંયા પાયરેવા ખાય છે, કુવાનો કાંઠો છે ને એટલે
હા, એ છે.
આખું થઈ ગયો. ચાલો
નહીં. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અત્યારમાં સવાર સવારમાં તમારું બધાનું સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. નવ ને પચીસ મિનિટે આપણે નવો વ્લોગ શરૂ કરી દીધો છે. તો અત્યારે અમે આવી ગયા છીએ કુવે. અમારા શું માટે આવી ગયા છીએ કુવે?
બધાને જય માતાજી. ઝાઝા દિવસ પછી બ્લોગમાં આવ્યા. તમને બધાને ખબર જ હશે કે અમારા ઘરે દીકરાનો જન્મ થયો એટલે વિડીયોમાં આવતા નતા ને આજે આવ્યા છીએ કુવે. હા, કેવાય જરમર સારવાર.
ઝરમર ઝરવા.
હા
વાહ ભાઈ વાહ. મારે મારા બા પાણી સીસે છે અને કુવાના પાણી જ હોય.
હા, કુવાના તળાવના પાણી હોય પણ અત્યારે તો કઈ વરસાદ છે ને એટલે તળાવ પાણી તો હોય જ નહીં.
હા, હજુ એવી કંઈ વાવણી થઈ નથી ને એવું બધું કંઈ વરસાદ થયો નથી, એટલે કુવાના પાણીમાં મારા બા પાણી સીસે છે કુવામાંથી. અને અહીંયા ઊભી છે.
હવે બધા જોઈજો આગળ વિડીયો.
શું
અહીં પાસે બધું આવું કરવાનું હોય, મને ખબર નથી જે.
હવે રોજ વિડીયો ઉતરશે ને?
હા, રોજ વિડીયો ઉતરશે.
હવે રોજ વિડીયો ઉતરશે. અત્યાર સુધી ઉતરતા તો હતા પણ મારા એકના થોડા જ આવતા હતા, અને હવે રેગ્યુલર ફરી પાછા વિડીયો આવી જશે અને તમને પણ જોવાની મજા આવશે. અને આ મને કંઈ ખબર નથી, મેં કોઈ દી જોયું નથી આ બધું શું કહેવાય, તો હું પણ જોઈ લઉં થોડું જાજુ અને તમને પણ થોડું જાજુ બતાવી લઉં. ઓકે, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
આમાંથી ના પડા અમારા બે છૂટા કર્યા ને એમાં ચોખા નીકળ્યા છે ને હવે હાંખ્યો કરવાનો છે.
સાકર, વાહ.
અહીંયા પાયરેવા ખાય છે, કુવાનો કાંઠો છે ને એટલે
હા, એ છે.
બધા ઘરે લઈ લેવા, ફળ નાખી દઈશું. હવે તો નથી
આખું થઈ ગયો.
સાંજલો કરી નાખેલો, એનો સાંજલો કરી નાખે ને
હે તો પાયરી ન નીકળે
ન નીકળે.
આ શું કહેવાય?
કમર કાકડા
કમર કાકડી.
એ હું હે મસાલો, એલાયચી હે. વાહ, બધી બધી આ બધું ખોલ્યું ને તો મસ્ત મસ્ત સુગંધ આવે.
એમ
કુવામાં નાખી દે ગલાલ ને બધું.
બધું એકમાં નાખી દે પેલા. હા,
હવે આને કુવામાં નાખ.
કુવા કાઠે ઓલા પણ જ નાખી અહીંથી નાખી, બસ અહીંથી નાખી દે.
પૂઠું હતું જાડું.
નહીં, સરસ. હા,
આવું બધું આવું બધું હોય
શું કરવાનું બા?
હવે આ લઈ લેવાનું.
પાણી
હમ
ક્યાં લઈને જવાનું?
ઘરે,
ફરી
એવું એમ ને? આ બધું
એ બધું ઘરે લઈ જવાનું.
ચોખા હે એની માથે.
હમ
હેલ કહેવાય.
આ નાની એલ કહેવાય.
એની માથે નાળિયેર
હું કહું
નાળિયેર એટલે
હવે એની માથે કાંઈ નહીં.
ના
ઘરે હાલતું થઈ જવાનું.
હવે ઘરે લઈ જવાનું.
હાલો ઘરે.
બીજા બધે લઈ લે.
હા, લઈ લો ડોલ. હા, ઠેઠ ઘરે આવી જવાનું એમ ને?
હા,
હમ
હવે ઘરે વહી જવાનું. આવું હોય.
શું કહેવાય એમ?
ઝરમર ઝારવા આયા હતા.
જરમર જારો એવું હોય એમ ને? મેં તો આવું પહેલી વાર જોયું બા.
હમ તો આપણે ઘરે આવે ત્યારે જ જોઈ, એટલે કઈ બીજાને ઘરે જોવા ન જઈ.
હા, ખબર ખબર જ ન હોય એવી જરમર જાર હોય.
મેં પહેલી વાર જ જોયું.
હું ગઈ હતી પાછી અત્યારે આવી.
<laughs>
કે મારે બધું ભૂલાઈ ગયું અડધું.
હમ હાલો ભાઈ, હવે ઘરે જઈએ. પહોંચી ગયા ઘરે.
પહોંચી ગયા, થાકી ગયા. હાલો ઉતારી હવે.
વાહ, ઉતાર્યો બા. પૂરું
આવું કાંક હતું કુવે કરીને લઈ આવ્યા પાણી ભરીને જરમરી જાય.
જરમર જારી જરમર જારી છે.
હમ
પૂરું થઈ ગયું.
એવું ભાઈ જો ચોખા હોય નાખ્યા પાયરેવા.
નાખી દો નાખી દો પૂરું. હાલો મિત્રો, ભાઈ થઈ ગયો છે બપોરનો સમય, ખરો બપોરનો સમય છે, પણ હું ને મારા પપ્પા ટેસ્ટિંગ કરીએ કે સનેડો વાવી શકે કે નહીં. વાવણી બદલાવી અને વાવી શકે. આપણે ખાતર વાવ્યું તો બધાએ જોયું જ હતું. અને અત્યારે જો થોડું થોડું લીલું નીકળે છે, પણ આપણે કંઈ વાવેતર નથી કરતા. પણ આ જો સેટઅપ કર્યું, બુરવાનું સેટઅપ કર્યું, વાવણી બદલાવી, અને મારા પપ્પા ચલા એક ટ્રાય હું કરું જોયું. વાહ ભાઈ વાહ, રેડી રેડી. વાવવા માટેનો દેશી જુગાડ ભાઈ. આધાર કરો. વસલું એક નથી બુરાતું, બુરી દિશે. વાહ ભાઈ વાહ, હારે જાઓ બતાવું તમને, મજા જ આવે રાખે છે. આપણે વાવવા નથી, પણ આ તો ટેસ્ટ ડ્રાઈવ લીધો. આ બુરવાનું એવું મારા પપ્પાએ ફિટિંગ કર્યું ને એટલા માટે. હાલો મિત્રો, મળીએ આગળ. ભાઈ આખો દિવસ આમ તેમ આગા પાછા થયા ને વાવણી રિપેર કરીને એક બે ખાપા ખોડ્યા ને થોડાક વરસાદના વી પછી સાટા ખર્યા. પછી બહુ વરસાદ કાંઈ આવ્યો નહોતો અને જો વાદળા ને એવું તો છે, પણ અત્યારે મારે કામ મળી ગયું છે ઢોરમાલનું કરવાનું, તો બધા જ પશુને વ્યવસ્થિત હું રાગે કરી લઉં ને એકાદ વાર પાન નીણ બીણ ફરી પાછી એકવાર નાખીને ઘડીક પડામાં જાય છે ને આગો આખો દિવસ થોડોક આગો પાછો થાવ ને ત્યાં જ વ્યો જાય છે. બાકી આજે પાછો વ્લોગ બનાવ્યો છે, કોશિશ કરીશ કે રેગ્યુલર વ્લોગ લાવી શકું, કેમ કે આજે તમને બધી ખબર પડી જ ગઈ છે અને જેને નહોતી ખબર એને પણ ખબર પડી ગઈ છે. અને બાકી વિડીયો કેમ નહોતા આવતા એ બધાને ખબર જ છે. હવે રેગ્યુલર આવશે, બાકી ટાઈમ મળે એટલે હું લઈને આવી જ લેતો હતો. ચાલ તને બાંધી દઉં, પણ કોશિશ કરીશ રેગ્યુલર વ્લોગ લાવવું એમ. ઓકે, તો બધાને એટલું જ મારે કહેવું છે કે આ જો વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી Mahadev Mahadev, bye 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 bye.